ગુજરાતમાં ભરતી પ્રક્રિયા મુદ્દે મોટો આક્ષેપ સામે આવ્યો છે. એસસી એસટી ઉમેદવારો સાથે અન્યાય થયો હોવાના આક્ષેપ ઉઠાવતા ડીસા પ્રાંત અધિકારીને આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, બંધારણની જોગવાઈ હોવા છતાં તાજેતરના સરકારના નોટિફિકેશનમાં એસટી એસસી ઉમેદવારોને મળવાપાત્ર રાહતનો સમાવેશ ન થતા વાંધો ઉઠ્યો છે. રજૂઆતમાં જણાવ્યું છે કે આર્ટિકલ ત્રણસો પાંત્રીસ મુજબ અનુસૂચિત જાતિના ઉમેદવારોને ભરતીમાં જરૂરી છૂટછાટ આપવી જોઈએ, પરંતુ આ નોટિફિકેશનમાં આ પ્રાવધાન અવગણનાના ઉમેદવારો સાથે અન્યાય થવાનો ભય છે. આ મામલે બનાસકાંઠાના ડીસા પ્રાંત અધિકારીને આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં તેઓએ જણાવ્યું હતું કે બંધારણના આર્ટિકલ ત્રણસો અડસઠ મુજબ બે હજારમાં સંશોધન થકી એસસી એસટી ઉમેદવારોને ક્વોલિફાઇંગ માર્ક્સમાં છૂટછાટ સ્પષ્ટ ઉલ્લેખ છે. તે છતાં હાલના નોટિફિકેશનમાં આર્ટિકલ ત્રણસો પાંત્રીસનો ઉલ્લેખ જ ન કરવામાં આવ્યો નથી, જેથી યોગ્ય સુધારા કરી ભરતી પ્રક્રિયા ન્યાય આપવા માંગણી કરવામાં આવે છે.
આજે અમે અમારા આદિવાસી સમાજમાં ભારતના બંધારણના આર્ટિકલ ત્રણસો નવ મુજબ અ, ગુજરાત ગૌણ સેવા મંડળ, અ, મહેસૂલ વિભાગના અ, પરિપત્ર અને પોલીસ ભરતીમાં અમારી જે આદિવાસીઓને જે ચાલીસ ટકાની છૂટછાટ જે આપવામાં આવી છે એની સાથે સુસંગત નથી. એ બાબતમાં આજે આખા રાજ્યના અંદર અમે આજે એક આ સંગઠનના માધ્યમથી અ, ભીલ સેવા મંડળ ડીસા મુકામે અહીંયા અમે અમારા બધા પ્રતિનિધિ સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. સરકારશ્રી વહેલામાં વહેલી તકે અમારી જે આ વિસંગતતા છે એ દૂર કરે એના માટે અમે એના એવિડન્સ સાથે અને ભારતના કાયદા અને આર્ટિકલ સાથે એમને ઉલ્લેખ કરી અને કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠા અને વિવિધ તાલુકાના મામલતદાર સાહેબ શ્રી અને પ્રાંત સાહેબના માધ્યમથી સરકારશ્રીને રિક્વેસ્ટ અને વિનંતી કરવા માંગીએ છીએ કે વહેલીમાં વહેલા તકે ત્રીસ દિવસના અંદર અમને આ બાબતમાં ન્યાય આલે. નકર જો ન્યાય નહીં મળે તો અમે એના પછી અમે જ્વલંત કાર્યક્રમ આપીશું. એ માટે અમે આજે ડીસા મુકામે પ્રાંત ઓફિસર સાહેબ ગઢવી સાહેબને અમે આવેદન. મારું નામ કાંતિલાલ માજીરાણા, સામાજિક કાર્યકર, બનાસકાંઠા જિલ્લો. અહીંયા અમે બધા અમારા પ્રતિનિધિ સાથે.
હવે જોવાનું એ રહેશે કે રાજ્ય સરકાર કઈ રીતે આદિવાસી સમાજની આ માંગને લઈને પ્રતિસાદ આપે છે.